રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અજા એકાદશીના વ્રતની કથા અને મહિમા સાંભળીએ. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હરે કૃષ્ણ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. મિત્રો, શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અજા એકાદશીને શાસ્ત્રોમાં એક મહાન પુણ્યદાયીની તિથિ કહેવામાં આવી છે. ફક્ત આ વ્રતનું સ્મરણ કરીને, વ્રતને રાખીને અને કથા સાંભળવાથી માણસના જન્મ જન્મોના પાપોનો નાશ થાય છે અને તે વિષ્ણુધામને પ્રાપ્ત કરે છે. પદ્મપુરાણમાં આ વ્રતનું વિશેષ મહત્વ જાણવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે જેમ ગંગામાં સ્નાન કરવાથી બધા પાપો ધોવાઈ જાય છે, તેવી જ રીતે અજા એકાદશીનું વ્રત કરવાથી આત્મા શુદ્ધ અને પવિત્ર બને છે. આ તિથિએ ઉપવાસ, હરિનું સ્મરણ, ભજન અને કથા સાંભળવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધર્મ અને મોક્ષના દ્વાર ખુલે છે. પ્રિય શ્રોતાઓ, આજે અમે તમને આ પવિત્ર અજા એકાદશીની દિવ્ય કથા કહેવા જઈ રહ્યા છીએ, જે સાંભળવાથી માત્ર પુણ્ય જ નહીં, પરંતુ દરેક દુઃખ અને સંકટનો નાશ થાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી અને બધા શ્રોતાઓને અજા એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. આ વખતે અજય એકાદશીનું વ્રત મંગળવાર ઓગણીસ ઓગસ્ટના રોજ રાખવામાં આવશે અને એકાદશીના દિવસે ભક્તો આખો દિવસ ઉપવાસ રાખે છે અને બીજા દિવસે પારણા કરે છે, એટલે કે તેઓ ઉપવાસ તોડે છે, જે આ વખતે બુધવારે વીસ ઓગસ્ટના રોજ સવારે પાંચ વાગ્યે અને ત્રેપન મિનિટથી લઈ આઠ વાગ્યે અને ઓગણત્રીસ મિનિટ સુધી તોડવામાં આવશે. હવે અજા એકાદશીની કથા સાંભળીએ. અજા એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું હતું. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર કહેવા લાગ્યા કે હે ભગવાન, ઓ પુંડરીકાક્ષ, મેં તમારા મુખમાંથી શ્રાવણ શુક્લ એકાદશી એટલે કે પુત્રદા એકાદશીનું વિગતવાર વર્ણન સાંભળ્યું છે. હવે કૃપા કરીને મને શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે કહો. આ એકાદશીનું શું નામ છે અને આ વ્રતના નિયમ શું છે? પ્રભુ, તેના વ્રત રાખવાથી કયું ફળ મળે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને અજા એકાદશી કહેવામાં આવે છે.
આ વ્રત રાખવાથી બધા પાપોનો નાશ થાય છે. આ એકાદશીના વ્રત જેવું આ લોક અને પરલોકમાં મદદ કરે છે તેવું દુનિયામાં બીજું કોઈ વ્રત નથી. હે યુધિષ્ઠિર, આ એકાદશી સંબંધિત વાર્તા પ્રચલિત છે. હવે હું તમને કહીશ જે શ્રદ્ધાથી તમે સાંભળો. ઘણા સમય પહેલા એક ઉદાર અને સત્યવાદી રાજા હરિચંદ્ર હતા. રાજા હરિચંદ્ર એટલા પ્રખ્યાત, સત્યવાદી અને ધર્મનિષ્ઠ હતા કે દેવોના દેવરાજા ઇન્દ્ર પણ તેમની ખ્યાતિથી ઈર્ષા કરતા હતા. પછી દેવરાજ ઇન્દ્રે મહર્ષિ વિશ્વામિત્રને રાજા હરિચંદ્રની પરીક્ષા કરવા માટે ઉશ્કેર્યા. ઇન્દ્રના કહેવાથી મહર્ષિ વિશ્વામિત્રે યોગ શક્તિથી રાજા હરિચંદ્રને એવું સ્વપ્ન બતાવ્યું કે રાજાએ સ્વપ્નમાં ઋષિને આખું રાજ્ય દાન કરી દીધું છે. બીજા દિવસે મહર્ષિ વિશ્વામિત્ર અયોધ્યા આવ્યા અને પોતાનું રાજ્ય માંગ્યું. રાજાએ સ્વપ્નમાં આપેલું દાન સ્વીકાર્યું અને વિશ્વામિત્રને આખું રાજ્ય આપ્યું. હવે જ્યારે રાજા હરિચંદ્ર અયોધ્યા છોડવા લાગ્યા ત્યારે ઋષિ વિશ્વામિત્રે કહ્યું કે રાજન, જપ, તપ, દાન વગેરે દક્ષિણા આપ્યા વિના સફળ થતા નથી. તમે રાજ્ય તો સોંપી દીધું છે, હવે તમે દક્ષિણા કેવી રીતે આપશો? પછી મહારાજા હરિચંદ્રએ મહર્ષિ વિશ્વામિત્ર પાસેથી દક્ષિણા લેવા માટે એક મહિનાનો સમય લીધો અને તે કાશી આવ્યા. કાશી આવ્યા પછી તેમણે પહેલા પોતાની પત્ની રાણી શૈવ્યને એક બ્રાહ્મણને વેચી દીધી. રાજકુમાર રોહિતાશ્વ એક નાનું બાળક હતો. બ્રાહ્મણની પ્રાર્થના કરવાથી બ્રાહ્મણે તેને તેની માતા સાથે રહેવા દીધું અને રાજા હરિચંદ્રને પોતે એક ચાંડાલ દ્વારા વેચાવવામાં આવ્યું. આ રીતે રાજા હરિચંદ્રએ ઋષિ વિશ્વામિત્રને દક્ષિણા તરીકે હજાર સિક્કા આપ્યા. હવે રાણી શૈવ્ય બ્રાહ્મણના ઘરમાં દાસી તરીકે કામ કરવા લાગ્યા. ચાંડાલના સેવક હોવાથી રાજા હરિચંદ્ર સ્મશાન ભૂમિની રક્ષા કરવા લાગ્યા. રાજા હરિચંદ્ર અગ્નિ સંસ્કારના બદલામાં સ્મશાનમાં મૃતકોના સંબંધીઓ પાસેથી કર વસૂલતા હતા. ઘણી વખત તેમને ધાર્મિક દ્વિધાનો પણ સામનો કરવો પડતો હતો, પરંતુ તેઓ સત્ય અને કર્તવ્યના માર્ગથી બિલકુલ ભટક્યા નહીં. પછી એક દિવસ ગૌતમ ઋષિ સ્મશાન ભૂમિ તરફ આવ્યા.
રાજાએ ઋષિને પ્રણામ કર્યા. ગૌતમ ઋષિએ કહ્યું કે હે રાજન, તમે તમારા પાછલા જન્મના પાપોને કારણે આ સ્થિતિમાં છો. જો તમે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત રાખો છો અને અજા એકાદશીના વ્રતની વાર્તા સાંભળો છો તો તમે આ પરિસ્થિતિમાંથી મુક્ત થશો. રાજાએ ઋષિની વાતનું પાલન કર્યું અને અજા એકાદશીનું વ્રત રાખવાનું શરૂ કર્યું. એક દિવસ રાજકુમાર બ્રાહ્મણની પૂજા માટે ફૂલો લઈ રહ્યા હતા, ત્યારે એક સાપે તેને ડંખ દીધો. સાપનું ઝેર તરત જ રાજકુમારના શરીરમાં ફેલાઈ ગયું અને રાજકુમાર રોહિતાશ્વ જમીન પર ઢળી પડ્યા. હવે કોઈ તેમની માતા રાણી શૈવ્યને સાંત્વના આપવા માટે નહોતું કે કોઈ તેમના પુત્રના મૃતદેહને સ્મશાનમાં લઈ જવા માટે નહોતું. પછી રાણી શૈવ્ય રડતા રડતા સ્મશાનમાં પહોંચ્યા. પોતાના પુત્રના મૃતદેહને જોઈને રાજા હરિચંદ્રનું હૃદય દુઃખથી ભરાઈ ગયું, કારણ કે તે સમયે રાજા સ્મશાનમાં મૃતકોના મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરતા હતા. તેથી તેમની પત્ની પાસેથી તેમના પુત્રના મૃત્યુની આખી વાર્તા સાંભળ્યા પછી રાજા હરિચંદ્રએ કહ્યું કે રાણી, આ સમયે હું મારા કર્તવ્યથી બંધાયેલો છું. જે કોઈ અહીં અગ્નિ સંસ્કાર માટે આવે છે તેને કર તરીકે કંઈક ચૂકવવું પડે છે. હવે રાણી પાસે ચૂકવવા માટે કંઈ પણ નહોતું. રાજા હરિચંદ્ર ખૂબ જ દુઃખી હતા, પરંતુ તેઓ પોતાના ધર્મ પર અડગ રહ્યા. આ દુઃખની ઘડીમાં બંનેએ ભગવાનને યાદ કર્યા. જ્યારે રાજા હરિચંદ્રએ તેમની પત્નીને અગ્નિ સંસ્કાર કરવાની મંજૂરી આપી નહીં, ત્યારે રાણીએ તેમની અડધી સાડી ફાડી નાખી અને તે રાજા હરિચંદ્રને કર તરીકે આપી દીધી. ભગવાન પણ આ બધું જોઈ રહ્યા હતા. પછી રાજા હરિચંદ્રની પોતાની ફરજ પ્રત્યેની ભક્તિ જોઈને ભગવાન નારાયણ, દેવરાજ ઇન્દ્ર, ધર્મરાજ વગેરે અને મહર્ષિ વિશ્વામિત્ર ત્યાં પ્રગટ થયા. તેઓએ તેમના મૃત પુત્રને પાછો જીવંત કર્યો અને તેમનું ખોવાયેલું રાજ્ય પણ રાજા હરિચંદ્રને પાછું આપ્યું. તેથી અજા એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી રાજા હરિચંદ્રના બધા દુઃખ દૂર થયા. સત્યના પ્રભાવથી રાજા હરિચંદ્ર રાણી શૈવ્ય સાથે ભગવાનના ધામમાં ગયા.
મહર્ષિ વિશ્વામિત્રએ રાજકુમાર રોહિતાશ્વને અયોધ્યાનો રાજા બનાવ્યો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, આ બધું અજા એકાદશીના પ્રભાવથી થયું. તેથી જે લોકો ખૂબ જ વિશ્વાસ અને શ્રદ્ધાથી આ વ્રત કરે છે અને આખી રાતનું જાગરણ કરે છે, તેમના બધા પાપો નાશ પામે છે અને અંતે તેઓ સ્વર્ગ પ્રાપ્ત કરે છે. પ્રિય મિત્રો, તમે હમણાં જ અજા એકાદશીના પવિત્ર કથા સાંભળી છે. આ રીતે આ વ્રતના પ્રભાવથી રાજા હરિચંદ્રને તેમનું ખોવાયેલું રાજ્ય, પત્ની અને પુત્ર પાછું મળ્યું અને તેમના બધા દુઃખ દૂર થયા. તેવી જ રીતે જે ભક્ત ભક્તિ અને શિસ્ત સાથે આ વ્રત રાખે છે, તેમનું જીવન પાપો, મુશ્કેલીઓ અને દુઃખોથી મુક્ત થાય છે અને સુખ, સમૃદ્ધિ અને મોક્ષનો માર્ગ મોકળો થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અજા એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને ગંગા સ્નાન, દાન અને યજ્ઞ કરવા જેવું જ ફળ મળે છે. તેથી દરેક ભક્તે આ દિવસે ભગવાન વિષ્ણુનું ધ્યાન, ઉપવાસ અને કથા સાંભળવી જોઈએ. અંતમાં આપણે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં ભક્તિ, શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારીનો વાસ થાય. હવે આપણે પાપનાશન સ્ત્રોત સાંભળીએ. શ્રી વેદ વ્યાસજી દ્વારા રચિત અઢાર પુરાણોમાંના એક અગ્નિ પુરાણમાં અગ્નિદેવ દ્વારા મહર્ષિ વશિષ્ઠને આપવામાં આવેલા વિવિધ ઉપદેશો છે. આ અંતર્ગત મહાત્મા પુષ્કર આ પાપનાશન સ્ત્રોત વિશે કહે છે કે માણસ મનની અશુદ્ધિ, ચોરી, હત્યા, પરંતુ તે વ્યભિચાર વગેરે જેવા વિવિધ પાપો કરે છે, પરંતુ જ્યારે મન શુદ્ધ થાય છે ત્યારે તે આ પાપોથી મુક્ત થવાની ઈચ્છા રાખે છે. તે સમયે ભગવાન નારાયણની દિવ્ય સ્તુતિ કરવાથી બધા પાપોનું પ્રાયશ્ચિત પુણ્ય થાય છે. તેથી આ દિવ્ય સ્ત્રોતનું નામ સમસ્ત પાપનાશન સ્ત્રોત છે. મહાત્મા પુષ્કરે કહ્યું, હું હંમેશા સર્વવ્યાપી શ્રી વિષ્ણુને નમસ્કાર કરું છું. હું હરિ વિષ્ણુને નમસ્કાર કરું છું. હું મારા મનમાં હાજર સર્વવ્યાપી અહંકાર રહિત શ્રી હરિને નમસ્કાર કરું છું. હું મારા મનમાં હાજર અવ્યક્ત, અનંત અને અપરાજિત ભગવાનને નમસ્કાર કરું છું. હું પ્રભાવશાળી શ્રી વિષ્ણુને નમસ્કાર કરું છું.
જે બધા દ્વારા પૂજવામાં આવે છે અને જન્મ અને મૃત્યુથી મુક્ત છે તે શ્રી વિષ્ણુ મારા મનમાં રહે છે. શ્રી વિષ્ણુ મારી બુદ્ધિમાં રહે છે. શ્રી વિષ્ણુ મારામાં પણ હાજર છે. તે શ્રી વિષ્ણુ સજીવ અને નિર્જીવ જીવોના કાર્યોના રૂપમાં હાજર છે. તેમના વિશે વિચાર કરીને મારા પાપોનો નાશ થાય. જે ધ્યાન પર પાપો દૂર કરે છે અને વિચાર પર સપનામાં દેખાય છે, હું તે પાપગ્રસ્ત શ્રી વિષ્ણુ ઇન્દ્રના ભાઈને નમસ્કાર કરું છું. જે આશ્રય લેનારાઓના દુઃખ દૂર કરે છે, આ નિરાધાર દુનિયામાં અજ્ઞાનના અંધકારમાં ડૂબી રહેલા લોકોને મદદ કરનાર શ્રી વિષ્ણુના પરમ સ્વરૂપને હું નમન કરું છું. હે સર્વના સ્વામી, કમળ આંખવાળા ભગવાન, હે ઋષિકેશ, હું તમને નમન કરું છું. ઇન્દ્રિયોના સ્વામી શ્રી વિષ્ણુ, હું તમને નમન કરું છું. નરસિંહ, અનંત સ્વરૂપ ગોવિંદ, બધા જીવોના સર્જનહાર કેશવ, કૃપા કરીને મારા પાપોને માફ કરો. જો મેં ખરાબ શબ્દો બોલ્યા હોય અથવા પાપોથી ભરેલો વિચાર કર્યો હોય તો હું તમને નમન કરું છું. હે કેશવ, મારા મનના નિયંત્રણમાં હોવાથી કૃપા કરીને મેં ન કરેલા સૌથી પાપી વિચારોને શાંત કરો. પરોપકારી બ્રાહ્મણ, જગન્નાથના પ્રિય ગોવિંદ, જે ક્યારેય પોતાની મર્યાદાથી ભટકે નહીં, દેવેશ્વર, જે જગતનું પોષણ કરે છે, કૃપા કરીને મારા પાપોનો નાશ કરો. સવાર, બપોર, સાંજ અને રાત્રિ દરમિયાન મેં મારા શરીર, મન અને વાણીથી જાણી જોઈને કે અજાણતા જે પણ પાપ કર્યા છે તે પુંડરીકા, હે ઋષિકેશ, માધવ, આ ત્રણ નામોના ઉચ્ચારણથી મારા બધા પાપો ઓછા થાય. હે કમળ ચક્ષુ લક્ષ્મી, ઇન્દ્રિયોના સ્વામી માધવ, આજે મારા શરીર અને વાણી દ્વારા કરવામાં આવેલા પાપોનો નાશ કરો. આજે ખાતા, સૂતા, ઊભા થતા, ચાલતા કે જાગતા મેં મારા મન, વાણી અને શરીર દ્વારા જે પણ સૂક્ષ્મ કે ગંભીર પાપ કર્યા છે, જે મને નીચા જન્મ અથવા નરકમાં લઈ જાય છે, તે બધા ભગવાન વાસુદેવના નામથી નાશ પામે. મારા પાપો શ્રી વિષ્ણુના જપથી નાશ પામે, જે પરમ પરમધામ અને પરમ પવિત્ર છે, જેમને પ્રાપ્ત કર્યા પછી જ્ઞાની પાછા ફરતા નથી, જે ગંધ, સ્પર્શ વગેરે શરીરની માત્રાથી રહિત છે, શ્રી વિષ્ણુનું તે પરમ પદ મારા બધા પાપોને શમન કરે. જે વ્યક્તિ પાપોનો નાશ કરનાર આ સ્ત્રોત વાંચે છે અથવા સાંભળે છે તે શરીર, મન અને વાણી દ્વારા ઉત્પન્ન થતા બધા પાપોથી મુક્તિ મેળવે છે અને બધા પાપ ગ્રહોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુનું પરમ સ્થાન પ્રાપ્ત થાય છે. તેથી કોઈ પણ પાપ કર્યા પછી આ સ્ત્રોતનો પાઠ કરવો. આ સ્ત્રોત પાપોના સમૂહ માટે પ્રાયશ્ચિત જેવું છે. જે લોકો કૃચ્છ વગેરે ઉપવાસ કરે છે તેમના માટે પણ તે શ્રેષ્ઠ છે. ઉપવાસના રૂપમાં સ્ત્રોત અને પ્રાયશ્ચિતનો જાપ કરવાથી બધા પાપોનો નાશ થાય છે. તેથી આ આનંદ અને મુક્તિની પ્રાપ્તિ કરવા માટે કરવો જોઈએ. મિત્રો, આ પાપનાશન સ્ત્રોતનું ગુજરાતી અનુવાદ હતું. મિત્રો, આજે એકાદશીના દિવસે માતા તુલસી જે એકાદશીનું વ્રત કરે છે તેમની કથા સાંભળીએ. માતા તુલસી જેમણે એકાદશીનું વ્રત પૂર્ણ કર્યું. એક સમયે એક વૃદ્ધ મહિલા હતી જે નિયમિતપણે ગરાસ માતા એટલે કે એકાદશીનું વ્રત રાખતી હતી અને તુલસીના છોડની સંભાળ રાખતી હતી. તે તુલસીના છોડને પાણી આપતી હતી. તે સવારે તુલસીના છોડને પૂજા કર્યા વિના ખોરાક કે પાણી પણ ખાતી ન હતી. જ્યારે પણ તે વૃદ્ધ મહિલા તુલસીના છોડને પાણી આપતી ત્યારે તે તુલસી માતાને કહેતી કે હે તુલસી માતા, સત્ય આપનાર હું તમારા છોડને પાણી આપું છું. મને પુત્રવધુ આપો, મને પીળી ધોતી આપો, મને મીઠી ઘાસ આપો, મને વૈકુંઠમાં સ્થાન આપો, મને સારું નૃત્ય આપો, મને ચંદન આપો, મને સારું શાસન આપો, મને ખાવા માટે દાળ ભાત આપો અને અગિયારસના દિવસે મને કૃષ્ણનો ખંભો આપો. વૃદ્ધ મહિલાની આ વાત સાંભળીને તુલસી માતા સુકાઈ જવા લાગ્યા. તુલસી માતાને આ રીતે સુકાઈ જતા જોઈ એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણે પૂછ્યું કે હે તુલસી, તું દિવસે ને દિવસે કેમ સુકાઈ રહી છે? ત્યારે તુલસી માતાએ કહ્યું, પ્રભુ, મારા મનમાં શું છે તે ન પૂછો. ભગવાને કહ્યું, જો હું ન પૂછું તો કોણ પૂછે? ત્યારે તુલસી માતા કહે છે કે હે પ્રભુ, એક વૃદ્ધ મહિલા આવે છે અને જે માંગે છે તે કહીને જતી રહે છે. હું તેની બધી ઈચ્છાઓ પૂરી કરીશ, પણ હું કૃષ્ણનો ખંભો ક્યાંથી લાવીશ? પછી ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, જ્યારે તે વૃદ્ધ સ્ત્રી મૃત્યુ પામે છે ત્યારે હું પોતે તેને ખંભો આપવા આવીશ.
તમે આ વાત વૃદ્ધ સ્ત્રીને કહો. અને થોડા સમય પછી તે વૃદ્ધ સ્ત્રી મૃત્યુ પામી. જ્યારે વૃદ્ધ સ્ત્રી મૃત્યુ પામી ત્યારે આખું ગામ એકઠું થયું અને જ્યારે તેની અંતિમ ક્ષણો આવી અને તેઓએ તેને ઉપાડવાનું શરૂ કર્યું ત્યારે તે એટલી ભારે થઈ ગઈ કે તેને કોઈ ઉપાડી શક્યું નહીં. બધા કહેવા લાગ્યા કે તે ખૂબ જ ધાર્મિક હતી, તે ખૂબ સંસ્કારી હતી, તે ખૂબ પૂજાપાઠ કરતી હતી, તેણીએ એક પણ પાપ કર્યું ન હતું, પછી તે આટલી ભારે કેવી રીતે થઈ ગઈ? પછી ભગવાન શ્રી કૃષ્ણ એક વૃદ્ધ બ્રાહ્મણના વેશમાં ત્યાં આવ્યા અને પૂછ્યું કે આ ભીડ શેની છે? પછી ગામ લોકોએ કહ્યું કે એક વૃદ્ધ સ્ત્રીનું અવસાન થયું છે અને આજે એકાદશી છે, તે ખૂબ જ ભારે થઈ ગઈ છે. ભગવાને કહ્યું કે મને તેના કાનમાં કંઈક કહેવા દો, પછી તે ઊભી થશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિમાઈ પાસે ગયા અને ગુપ્ત રીતે કાનમાં કહ્યું, ઓ બુદ્ધિમાઈ, જેમ તમે ઈચ્છો તેમ કરો. પીળી ધોતી લો, મીઠી વસ્તુ લો, વૈકુંઠમાં વાસ લો, ચાતકની ચાલ લો, ચંદનની લાકડી લો, ઝાલરનો ઝંકાર લો, દાળ અને ભાત ખાઓ અને શ્રી કૃષ્ણનો ખંભો લો. ભગવાનની બધી વાત સાંભળ્યા પછી બુદ્ધિમાઈને હળવાશ અનુભવાય. પછી ભગવાન શ્રી કૃષ્ણે તેને પોતાના ખંભા પર બેસાડી. આ રીતે બુદ્ધિમાઈને મોક્ષ મળ્યો અને તે વૈકુંઠ લોકમાં ગઈ. હે તુલસી માતા, જેમ તમે તે બુદ્ધિમાઈને મોક્ષ આપ્યું તેવી જ રીતે બધાને મોક્ષ આપો. જેમ ભગવાન શ્રી કૃષ્ણે તેનો ખંભો આપ્યો તેવી જ રીતે અમને બધાને મોક્ષ આપો. પ્રેમથી કહો ભગવાન શ્રી કૃષ્ણની જય, માતા તુલસીની જય. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. બોલો લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, એકાદશીના વ્રતની કથા અહીં સમાપ્ત થાય છે. આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જય શ્રી કૃષ્ણ.